આપણે ફરજિયાત રેલી સ્વરૂપે જવાનું છે અને ટાવર પૂર્વક સ્વાગત છે. સાથે સાથે ચિંતનભાઈ બૌદ્ધ, વર્ષાબેન બૌદ્ધ, કૌશિકભાઈ ભરતભાઈ ચૌહાણ, રતનબેન બાવલભાઈ રાઠોડ, દિલીપભાઈ શિવાભાઈ મકવાણા, ચીકાભાઈ ઉકાભાઈ વેગડા, યોગેશભાઈ દિલીપભાઈ ચૌહાણ વગેરે મિત્રો પણ સ્ટેજ પર આવે. વાસુદેવભાઈ ભીખાભાઈ પટેલ.
દેશમાં ઘુસાડી દીધી હતી. બાંગ્લાદેશથી પણ અબજો નોટો, નકલી નોટો આ દેશમાં ઘુસાડી દીધી હતી. લંકામાંથી પણ અબજો નકલી નોટો આ દેશમાં ઘુસાડી દીધી હતી. કોંગ્રેસના શાસન વખતે અબજો રૂપિયાની નકલી નોટો હતી. એના કારણે આ ત્રણે ત્રણે આજુબાજુના બધા દેશનું અર્થતંત્ર ચાલી રહ્યું હતું. મોદી સાહેબના ધ્યાનમાં આવ્યું કે મારા દેશમાં નકલી નોટોના કારણે આ પાડોશી દેશોના જો અર્થતંત્ર ચાલી રહ્યું હોય તો મારો દેશ ઉન્નતિ કઈ રીતે કરી શકે? અને એટલા માટે એમણે નોટબંધીનો નિર્ણય કર્યો. અને આપણે બધાએ જોઈ રહ્યા છીએ, ટીવીના માધ્યમથી જોઈ રહ્યા છીએ, સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે બધાએ જોઈ રહ્યા છીએ કે પાડોશી બધા દેશ આજ કંગાળ થઈ ગયા છે. આજ ભૂખમરાની પરિસ્થિતિમાં બધા દેશ આવી ગયા છે. અને આજ ભારત 11મા નંબર ઉપરથી વિશ્વની 5મા નંબર.
સામાન્ય લોકોને આમાં મૃત્યુ થતા, પણ જ્યારથી આપણે બધાના આશીર્વાદથી, આપણા બધાના મતથી આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ આ દેશના પ્રધાનમંત્રી 2014માં બન્યા, એ પછી આજ દિન સુધી એક પણ પેપર એવું નથી જેમાં કોઈ પણ જગ્યાએ બોમ્બ વિસ્ફોટ થયો અને સાથીઓ સામાન્ય કોઈ નાગરિક મર્યું હોય. આ નરેન્દ્રભાઈના કારણે આજે આપણે આપણા પરિવારના લોકો સુરક્ષિત બન્યા છે. આ દેશની ચૂંટણી એ માત્ર ચંદુભાઈ શિહોરા લોકસભાના ઉમેદવાર તરીકે નથી લડવાના, પણ દેશની અનેક સીટો ઉપર માન્ય નરેન્દ્રભાઈ ચૂંટણી લડી રહ્યા છે, માન્ય અમિતભાઈ શાહ ચૂંટણી લડી રહ્યા છે. અને આ ચૂંટણી લડવાનો એકમાત્ર જો કોઈ કારણ હોય તો સત્તા પ્રાપ્ત કરવા માટે નહીં, પણ 2047માં આ ભારતને વિશ્વના નકશાની અંદર પ્રથમ સ્થાને પહોંચાડવા માટે આજે નરેન્દ્રભાઈ સાથીઓ મહેનત કરી રહ્યા છે. આજે મારે અહીંયા સુરેન્દ્રનગર જિલ્લાના જે દૂર દૂરથી આવેલા લોકોને યાદ કરાવવું જોઈએ કે સુરેન્દ્રનગર જિલ્લાના એવા 100થી વધુ ગામડાઓ હતા જ્યાં નર્મદાનું પાણી નહોતું પહોંચતું, ખેડૂતો થોડા દુઃખી હતા. અને આપણે એક દોઢ મહિના પહેલા જ જોયું કે માન્ય રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના 98 ગામોને સૌની યોજના થકી રૂપિયા 700 કરોડની ગ્રાન્ટ આપીને એ ગામડાઓની અંદર પાણી પહોંચાડવા માટેની જાહેરાત કરેલી છે સાથીઓ. અને ચૂંટણી પછી આવી જ રીતે કોઈ કાર્યક્રમની અંદર માનનીય ભૂપેન્દ્રભાઈ પધારશે અને એ યોજનાનું ખાતમુહૂર્ત પણ સાથીઓ કરવાના છે. તમને બધાને ખ્યાલ હોય કે ગઈકાલે માનનીય ભારત માતા કી, ભારત માતા કી. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણે સુરેન્દ્રનગર લોકસભાના ભાજપના ઉમેદવાર તરીકે શ્રી ચંદુભાઈ શિહોરાની જે પસંદગી કરી છે અને આજે જ્યારે આપણે સૌ સાથે મળીને એમનું ફોર્મ ભરાવવા માટે અહીંયા એકત્રિત થયા છીએ ત્યારે મંચ ઉપર ઉપસ્થિત પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, મોટી સંખ્યામાં સુરેન્દ્રનગર લોકસભાના વિવિધ વિધાનસભાઓમાંથી પધારેલા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો અને મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત યુવાન સાથીઓ, આજની આ સભામાં આપ સૌનું હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. આજે શ્રી ચંદુભાઈ શિહોરાનું જ્યારે આપણે બધા ફોર્મ ભરાવા જઈ રહ્યા હોય અને એ પ્રસંગે જ્યારે
જગ્યા કરી આપશું કાર્યકર. હવે આપણે બધા આપણા સ્થાન ઉપર બેસશું. આપણે બધા આપણા સ્થાન ગ્રહણ કરશું. એટલે બધા પોતાનું સ્થાન ગ્રહણ કરશે અને બેસી જશે. ડાયસ પર બિરાજમાન સર્વે મહાનુભાવોને આપ સૌ દીપ પ્રાગટ્યકરણમાં જોડાશો. વાંકાનેર યુવરાજ અને રાજ્યસભાના સાંસદ આદરણીય શ્રી કેસરીસિંહ બાપુ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેઓ શ્રી પણ આજે આપણી ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જય શ્રી રામ.
આપ સવારના અહીં છો ત્યારે મારે આપના ખબર અંતર પૂછવા જોઈએ. લગભગ 8 વાગ્યા હતા તો અહીં બધા ચાલુ થઈ ગયા હતા. એટલે કેમ છો બધા? મજામાં? સરસ. આ જ રીતે તમારી ખબર કાઢતો રહેવાનો છો પાંચે પાંચ વર્ષ. આભાર. આમ તો.